નમસ્તે બધાને. નવરાત્રિનો તહેવાર અત્યારે ચાલે છે અને આજે અંતિમ નોરતું છે, તો નવરાત્રિના તહેવારને અનુરૂપ એક લખાણ તૈયાર કર્યું છે. હર સમયે હું લખાણને લખાણના રૂપમાં જ ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ઉપર રજૂ કરું છું, પણ ઘણા લોકો એવું કહે છે કે આજના સમયમાં જ્યારે વાંચન ઓછું થઈ ગયું છે, તો તું વાંચીને સંભળાવીશ તો વધારે લોકો સુધી આ વાત પહોંચશે. તો આ વખતે હું આ વાતને વાંચીને રજૂ કરું છું. શીર્ષક છે, મારા આંતરભાવને રજૂ કરતું નવરાત્રિના સમયનું લખાણ. મારું આ લખાણ માને અર્પણ. ઘણા સમયથી હું નવરાત્રિમાં ગરબે રમવા જતી નથી. વાત ખાલી એટલી જ છે કે મને ગરબા રમતા આવડતું નથી એ વાતની શરમ હતી અને એ વાતનો ડર બી. માટે હર સમયે એક પ્રયત્ન સાથે હું નવરાત્રિમાં ગરબે રમવા જઉં, પણ એક બે ધક્કાઓ ખાય અને નિરાશ થઈને ઘરે પાછી ફરી જઉં. મારા જેવા આવા બીજા બી કેટલાક ગુજરાતી બંધુઓ હશે કે જેમને આવા જ કંઈક મહેણા બી સાંભળવા મળતા હશે કે ગુજરાતી થઈને તને ગરબા રમતા આવડતું નથી. અને બહુ શરમની વાત છે કે આપણે આપણા પરંપરાઓથી વિમુખ છીએ. અને એવા ઘણા મારા મિત્રો છે કે જે ગુજરાતી ના હોવા છતાં બી સરસ રીતે ગરબા રમી શકે છે. પરંતુ આ તો વાત થઈ ખાલી આવડત અને પ્રયત્નની જ ને. મારી શાળામાં જૂના રીત રિવાજો મુજબ પારંપરિક ગરબી થતી હતી. શાળામાં હતી ત્યારે એમાં હું ઉત્સાહભેર ભાગ બી લેતી હતી. શાળામાંથી નીકળ્યા બાદ મને એ પ્રકારનું વાતાવરણ ક્યારે મળ્યું જ નહીં. નવરાત્રી એક શોર અને ઘોંઘાટ જ ખાલી લાગવા લાગી. ગરબા રમવા ના જવાનું સાચું આ કારણ એ બહાના નીચે દબાઈ ગયું કે મને ગરબા રમતા આવડતું નથી એટલે હું જતી નથી. કાલે ઘણા વર્ષો પછી સંજોગો વશાત હું ગરબા રમવા ગઈ. ના કે આજની આધુનિક ડિસ્કો દાંડિયાની ગરબી, પણ જૂની રીત રિવાજ અને વારસાને જાળવી રાખતી મંડળીની ગરબી. પ્રાચીન વારસાને જાળવતી પરંપરાગત વાદ્યો અને વાજિંત્રો સાથે ગવાતા આપણા સાંસ્કૃતિક ગરબાઓ સાથે મનમાં ભક્તિભાવ જગાડે એવી ગરબી. આંખની સમક્ષ ઢોલના નાદ સાથે ગરબા જ્યારે ગુંજતા કાને પડ્યા ત્યારે સમજાયું કે ગરબાનો મૂળ હેતુ તો માની આરાધના કરવાનો જ હતો. અને જ્યારે માની આરાધના જ કરવી હોય તો કોણ સારું ને કોણ ખરાબ? માની આંખે તો સૌ સરખા છે.
ગરબા દરેક વર્ગના, દરેક ઉંમરના અને દરેક સમાજના લોકો ગાતા હોય છે, રમતા હોય છે. ધર્મ સમાજ વચ્ચે ગરબાની કોઈ ભાગીદારી નથી. ગરબા રમતી વખતે કોઈનામાં ભેદ નથી. પણ આજે નવરાત્રી એક ધંધાનું માધ્યમ બની ગયું છે. ગરબાઓ સ્પર્ધા બની ગયા છે, આરાધના દેખાડો બની ગઈ છે અને તહેવાર અને પરંપરા એના મૂળ હેતુથી દૂર મોજ શોખનું એક સાધન બની ગયા છે. જ્યારે પહેલાના સમયમાં ગરબા રમવા એ ખાલી માની આરાધના કરવાનો હેતુ જ હતો. જેમ કહેવત છે ને કે બાર ગાવે બોલી બદલાય, એ જ રીતે અહીં ગુજરાતમાં બાર ગામે ગરબાની શૈલીઓ પણ બદલાય છે, જેમાંથી હવે ઘણી પ્રાચીન શૈલીઓ લુપ્ત થતી જાય છે. માટે બહુ જરૂરી છે કે આપણે આપણી સંસ્કૃતિ અને પારંપરિક વારસાઓનું મૂળભૂત રીતે જતન કરીએ. એકમેકનું આંધળું અનુકરણ કરતા પહેલા તહેવાર કે પરંપરાઓનો મૂળ હેતુ સમજી એની પાછળનો હાર્દ સમજીએ, એનો મૂળ હેતુ સમજીએ. નહીં તો આપણી ભવિષ્યની પેઢી આ ડિસ્કો દાંડિયાની ગરબીને જ નવરાત્રી સમજશે અને આપણી ભવ્ય સંસ્કૃતિથી વિમુખ થઈને રહેશે. પછી થોડું વિચાર્યું ત્યારે એ બી સમજાયું કે ગરબા શા માટે હંમેશા વર્તુળમાં જ રમાય છે. કેમ કે બધા આકારોમાં વર્તુળ એક જ એવો આકાર છે કે જેમાં કોઈ બાજુ નથી, કોઈ ખૂણાઓ નથી, ના કોઈ અંત નથી, ના કોઈ આરંભ નથી. કેન્દ્રથી દૂર, કેન્દ્ર સાથે એક તારે જોડાયેલું. એ જ રીતે ગરબા પણ આવા જ સંદેશને પ્રતીત કરે છે. ગરબા રમતી વખતે કોઈ જાતિ, ધર્મ, સમાજ કે જ્ઞાતિનો કોઈ જ ભેદ નથી, સર્વે સમાન છે. અને જ્યારે મન જાત સાથે એકગ્ર થાય, સૌ સાથે એક લય સાથે ગૂંથાય, ત્યારે પગ આપોઆપ જ થનગનવા લાગે, હાથ તાળીઓ સાથે ગુંજવા લાગે અને ત્યારે જ સાચી રીતે માને માર્ગ જવાય. સૌ એક સુર લય તાલ સાથે માની આરાધના ભાવના હેતુ કેન્દ્રથી જોડાય, તન મન સમર્પિત કરે અને માને અર્પિત કરે, ત્યારે માં સાચે જ રમતી આવે અને બ્રહ્માંડ ધરતી પર સર્જાય. આંતરજ્યોત હૃદયમાં પ્રજ્વલિત થાય અને મન ઉદ્દીપક થાય. અંતમાં એટલું જ કહીશ કે ગરબાના વર્તુળને આપણે જો આપણા જીવનચક્ર સાથે મૂલવીએ તો ગરબાના અનંત વર્તુળની જેમ જીવન પણ ભાવ, લય અને પ્રાણ ઉર્જાના અનંત સંગમમાં વહે છે. જેમ ગરબાના વર્તુળમાં આરંભ કે અંતનો ભેદ નથી, ફક્ત નવરાત્રિના સમયે મનને મુક્ત કરી આપણે ગરબે ઘૂમેલા પળોને અમૂલ્ય રીતે માણીએ છીએ, એ જ રીતે જીવનમાં પણ જન્મ અને મૃત્યુનો કંઈ મૂલ્ય નથી. મૂલ્યવાન છે તો એ વચ્ચે રહેલી ખાલી ક્ષણિક જિંદગી અને કઈ રીતે આપણે જિંદગીને જીવીએ છીએ અને એને ઉજાગર કરીએ છીએ. માટે ગરબાની જેમ જ આંતર મનને સાફ રાખી મુક્ત બની ચાલો આ જિંદગીને માણી લઈએ. નિર્ધારિત સમય માટે મળેલી જિંદગીના નિયત પળોમાં ચલો અનંતપણે જીવી લઈએ. ભેદભાવો અને રાગ દ્વેષથી પરે થઈ સર્વ સમાનતા ધર્મ અપનાવી આનંદ અને ઉલ્લાસ સાથે સુખ દુઃખના એક લઈએ, જીવન ધ્યેયને કેન્દ્રમાં રાખી ચાલો મુક્તપણે જિંદગીને માણી લઈએ. આ વાતને રજૂ કરતું એક કાવ્ય સાથે તૈયાર કર્યું છે, જેનું શીર્ષક છે નવરાત્રીના તાલે જળહળતું મારું ગુજરાત. સાધીને સ્વ સાથે સુમેળ એક લય તંતુથી સૌ ગુથાય, વિસરીને જગતનું ભાન થાય મનનું મા સાથે જોડાણ, માણું હું આજ આંતર ઊંડાણ. એકતામાં ઝળહળે ઉમંગ ઉલ્લાસ, ગરબે ઘૂમે રે નવરાત્રી સમગ્ર ગરવી ગુજરાત. હૃદય ખોલી જ્યારે નાચે તન મન, માથે સુરતાલનો મેઘ સર્જાય, પગનો થનગાટ થોભાતો ના થોભાય, હાથ ગુંજે રે તાળીઓના તાલ. મન નીરવ શરીર તરલ, ઝૂલે રે આજ હવાના વહેણને સંગ, આવ્યો છે માની આરાધનાનો એવો રે પ્રસંગ. ત્યાગીને જગબંધન ઘૂમે ગરબે સૌ સુહંગ. મા ન પૂછે કોઈને ભક્તિ રીત કે ભક્તિ કાજ, જુએ તો જુએ બસ આંતરભાવ. રાખીને મન હૃદય તારું સાફ, જવાય છે માને માર્ગ, એ જ છે ઉન્નતિનો સાચો પ્રારંભ. પરિઘના ક્રમમાં પરિક્રમા કરતા સૌ ઘૂમતા માને શરણે એક દિશામાં, અલૌકિક ઉર્જા જે સર્જાય આ રાતમાં, હૃદયમાં ઉમટે દિવ્ય શક્તિ, થાય પ્રજ્વલિત આંતરજ્યોત. રાત સોળે કળાએ ખીલતી અવિરત, કરી પ્રવેગીય ગતિ, શીતલ શરદ તરફ પ્રયાણ, ઘડિયાળના કાંટાઓ ભી ભૂલે એની ગતિ, જ્યાં સમય ભી ભૂલે એનું ભાન. એવી તો થાય માની આરાધના અહીં ગુજરાતમાં, જ્યાં મા ભી રમતી આવે આ નવરાતમાં. બ્રહ્માંડ ચમકે અવિરત આ ધરામાં, ગુર્જર નગરી ઝળહળે આ ઉજ્જવળ પ્રકાશમાં. આ મારા વિચારો દર્શાવતું લખાણ છે. તમે તમારા વિચાર બી રજૂ કરી શકો છો, તમારો પોતાનો અભિપ્રાય જણાવી શકો છો કે તમારા માટે નવરાત્રિનો શું અર્થ છે અને કઈ પ્રકારે એ ઉજવાવવી જોઈએ. પારંપરિક પરંપરાઓ અને સાંસ્કૃતિક વારસાઓનું આપણે કઈ રીતે જતન કરવું જોઈએ. નમસ્તે.